નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સોજીત્રા વિધાનસભાના સોજીત્રા ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આણંદ જિલ્લાના વિવિધ 120 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ સાથે 70 વર્ષથી વધુ વયના નાગરિકોને પ્રધાનમંત્રી વય વંદના આયુષ્યમાન કાર્ડ અર્પણ કરવા આવ્યા. આ અવસરે સાંસદ શ્રી મિતેષભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી ચિરાગભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી યોગેશભાઈ પટેલ, જિલ્લા પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, જિલ્લા અને તાલુકા સંગઠનના પદાધિકારીઓ, જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી સહિત મહાનુભાવો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, CO Raj Yusufbhai.